લે ચતુર, તમે જો તાણ, હું તો નહીં આવતો.
હા. યાર ખરા ચા પીને આતા, ચા પીને જો તમારે આબુ હોય ને તો હેરો હાચું હા આગેવાનને હું દુઃખ જ જાણવા મળશે તમને.
હેડો તાણ, હું તો આવું તાણ તમારે ઘેર ચા બા પીને બેહીને પછી ઈ જ જવાનું હોય ને આપડે.
ઓ ઓ.
વાંધો નહીં તાણ, વાપરવાનું તો થોડું મજા આવશે ને.
વાહ, આ દુઃખ ચેવું હ, હું દુઃખ હ, હું વાટી પડી, આગેવાનને ચમ સાફ થઈ ગયું બધું એ તમને જાણવા મળશે, એટલે તમારે રાજી રાજી થઈ જાઓ તમે.
હું તો અમે રાજી જ છું.
હમ.
હોવે.
પણ અહીંયા કોકનું સારું થાય ને એમાં સારું તો તમે રાજી થો, તમે કોકનું ના સારું થાય ને એટલે.
પણ હું જ્યાં ગયો ને તાણ મને કદી પેલી એને કર્યું આમ તગડી જ મેલ્યો આવતો ને આવતો, એટલે પછી ના રાજી થતા શું કરું?
એવું ના યાર, મારે તો આગેવાને દ્વારીને કોમ કરેલું યાર, એટલે મારે તો કરવું પડે ને યાર આગેવાનનું કોમ.
તમે તો હું તો તમારા હંગાત તમારે ઘેર ચા પીવા આવું, બીજું આપણે માથાકૂટ નહીં કરવી કોઈ.
આગેવાન તમે ચિંતા ના કરશો યાર.
હા, એવું.
હું આપણે હમણાં ભોજન ફોન આવે એટલે જવાનું જ છે, ચા બા પીએ તારે.
હા હા, હેડો.
બેહો બેહો, થોડું બેહો, હું પાણી પલાવું.
એ ખાટલો ખરી જાય.
ઓ
ખાટલો ને બાટલો જબરું ખાવા તમારે તો પ્લાસ્ટર બહુ હેવી હો.
હા, ટાઈસો નાખી પેલા ડબકા નહીં નાખે ને ખાટલાનું પલંગ ને એટલે
આમાં તાણ લપસી જાય ના હો ખાવો હો.
ગવાર. હા ગવાર.
ગવાર હઈ, ગવાર બહુ આવે તમે તાર.
ઓ તઈ ગાનો કહેવાય તો છે, આ તો બધું ઓછું કહેવાય.
આટલો બધો થા કોથરે કોથરા પડે હે.
ત્રણ ઘરે તો બહુ કહેવાય આગળ, તમાર બાફી ખાવો તો લઈ જજો.
ના ખવાય તો શેગો વાળો ખવાય યાર, તમે શું વાતો કરો યાર?
આ એ ખવાય તો ચમ ના ખવાય?
ના ખવાય તો પોર ખવાય, ઉગતાણા ફેર.
ઉગો નહીં, અત્યારે ખવાય મને.
ના ખવાય.
પેલા બાફી નાખવાનો, પછી ખાઈ દેવાનું.
લે એ તો કેહો ખાય ગાયો ને એવું.
લે પેહો નાખાય, બધે ખાય, આગેવાને ખાય.
આગળ બેહો, હું પાણી ભરલાવું.
લાવો હાલો, પાણી પાણી પીવડાવી દીધું તમે.
તો ક્યાંથી તરસે જ આયા હો?
આ તો ભાઈ ચતુરજી ઘરે આયા એટલે પાણી પીવું પડે યાર, ને કપા ચતુરજી રિહાઈ કે અમારા ઉપર છે મારા પાણી નહીં પીતા, એવું થાય એમને.
ઓ લ્યો
ચતુરજી ઘર પર તો સારું બનાવ્યું હો,
ગાબુ હો.
આટલું તો બહુ થઈ ગયું, તો જીરું પીપી કરવાનું.
વ્યવસ્થિત બનાવ્યું.
ઓવો
એટલે ભાઈ તમારે તો બધાના ઘર હોમી જ નજર બગડે હે.
ઘર સારું બનાવ્યું યાર, એ કહું.
તો ઘર તો સારું છે, તમારે એકલા સારું એટલે બીજો ને સારું નહીં બનાવે દેવાની.
હા, તો અત્યારે સારું યાર, અત્યારે એ વાત જ નહીં કરે જેવી મારા સારું છે એવું.
ઘર સારું આગેવાન, પણ તમારે કરતી તો એ થોડું હલકું યાર.
હલકું ના કહેવાય યાર, ધાબા વાળું તો હા ચોકન હલકું યાર.
તમારે તો આમ કેટલું પોળું જગ્યા, અમારે તો હોકરું કહેવાય યાર, સસ્તું કહેવાય. તમારે તો ખર્ચો વધારે થયો એટલે ભારે કહેવાય.
ખર્ચામાં તો કઈ કીધા નહીં, એવું થઈ ગયું મારા હાલ. નકરો ખર્ચે ખર્ચો જ થઈ ગયો હવે.
ખર્ચો તો થઈ ગયો, પણ તમારે કરતી ખર્ચો ઘરમાં અમારે ઓછો થયો છે એમ, અને બીજો બધો વધારે થયો છે.
આમાં તો વધારે થયો. હેલો, હવે તમે કહેતા હતા શું કર્યું પછી લઈને તો આયા હોય.
હજુ ચા તો મેલો દે મને, ભલે ચા મેલ દે મને.
તમે હોય ખાટલે બે હજાર ચા ચા મેલ છે યાર, મેલો ને.
હા, ભલે ભલે ચા મેલ લઈ આપણે.
એટલે હમણાં અમને ચાટ નહીં ભારે એટલો આમ કરે હારે.
હા, મેલ દઈ હાલ જ.
કોકના ઘેર આવીને ચાનું ના કહેવાય, એ તો એમને
અરે ચા તો પીવો પડે ને યાર.
પછી તો એમને ખબર પડે મેલોય રહે.
અરે એમને ખાવા પડ્યો તો ખાટલે બેસતા યાર.
આ મેલ દઉં તો હાલ જ દૂધ લઈને આવ્યો.
હા મેલો.
ખાટલાના બે હતા હું ભૂઈ બે હે.
એમને ખબર ના પડે કે ચા બનાવીએ લઈને આયા મોટા ઉપાડે હેલો અમાર ઘરે તા હોય હું ખાટલે આવીને બેસી દેવાનું એમને હંગાત.
એટલે હાલ આયા ને હાલ હાલ તો કોઈ ના મેલી તમને હાલ દે.
એટલે હાલ હાલ જ મેલા નહીં હતા, હું કાલ મેલા બધા તમે જે વાત કરો યાર.
એટલે ઘડી તો બેહવું પડે પણ
તા બે હા પાણી પીધું હોય વાતો કરે, એમને ખબર નહીં પડતી કે ચા મેલી પીવડાવીએ.
આગળ ગોળની મેલું, ગોળની.
એટલે ખોડની મેલો કે ગોળની મેલો, પણ ચા મેલો તમે.
હાકરની મેલો, હાકરની.
એવું
હાકરની પીધી કદી?
પી નાખે, પીધી તો નહીં કોઈ દાડો, પણ પી હો તો આપણે તો ચા જ પીવી હે ને. અને પેલી ચા નાખજો, પેલી ચીકે ઠાકોરજી વાળી ચા.
એવું.
હોવા એ રાખવાનું બા તમે.
હોવ હોવ.
આ તો એની રાખજો, બહુ ફેમસ છે એની ઠાકોરજી વાળી ચા.
એટલે બસ આ બધું તમને એ જ સારું લાગે, મોઢે દાઢે ચડ્યું હોય
એટલે હું એની જ ચા વાપરું યાર.
એટલે બીજા ના વાપરતા હોય તો
એટલે ફેમસ ચા એની જ વપરાય અત્યારે દરેક ગલ્લે એની જ મળે ઠાકોરજીની ચા.
પણ કોકના ઘેર માંદું હોય તો એવી ચા લાઈન ના વાપરતા હોય.
એટલે મંદુ તો હોય પણ ચા તો હોય ને. કેવી વાત કરો યાર તમે.
પણ કોક એ બીજી ચા લાવે તો વાત કરો હોય.
એટલે ના લાવો બીજી ચા તો.
જે કોક ચા આલે ને એ જે આલે મેલી પાય એ પી લેવી પડે.
એટલે પીવાની તો છો ના ચા આપણે પીવાની ચા. આ તો એમ કીધું કે પેલી ઠાકોરજી વાળી ચા હોય તો નાખો એની તો સારું રે થોડું. નકર હાદી તો આપણે કાયમ પીએ છે ને એમાં છે નવાઈ છે યાર. અને મારે ચા એવું કોઈ હાટું નહીં, હું તો બહુ ચા પીવું.
આ તમે તો એમ કીધું ને બહુ પીવો એટલે જ કીધું ને.
હા વાત સાચી. એટલે આ ચમ બધું ખખડાઈ રહ્યા તમે?
આ ડોલચું યાર ઊંધું પડી ગયું.
આ ઢોળતાની બહાર દૂધ દૂધ.
ના જોવું યાર.
દૂધ ઢળી દા તો તમને કાવો મેલીને આવશે, પણ આવશે ખરા.
કાવો તો ના પીવાય યાર, કોક દાડે આબાનો પા કાવો પીવાનો યાર.
અલે આ કાવો ચા કદી પીધો હોય તાર ખબર પડે, એનો સ્વાદ કેવો આવે તમને ખબર હે?
અરે એ સવાર દૂધ વાળો પીવાની મજા આવે ના કરતી.
દૂધ ના હોય તો પછી તાર કોઈ લેવા ના જાય લે.
આગેવાન અરે ચા રાખવાની ને.
ઓહો ઓહો, ઠાકોરજી વાળી.
ઓવો ઓવો.
હા તો ખરી ના.
ઓવો ઓવો.
હા તો ખરી ના.
ઓવો ઓવો, આખી કિલોની કોથળી હ.
બસ તાર નાખે નાખો, પારી નથી નાખ નાખ ના કરતા પાહા.
ના ના.
એ તો એમ કે કે આખો કિલોની કોથળી હે, ચા નહીં ભાઈ, કિલોની જ કોથળી.
ઓ એટલે કિલોની કોથળી પણ એમાં હા ચા યાર.
પણ એમ કહેવાય કે ચા કિલો હોય એમ કહેવાય.
એ તો વાંધો નહીં હતો જે કે
એમ ચાલતું છે, જે કે ચાલતું છે.
ચા હારી ગંધાય.
હજુ ઉકળી નહીં તમને ગંધાઈ જઈ.
તો હે આયા અરે.
મને તો આદુની ગંધાઈ ગઈ. હું આમ જતો તો રસ્તે રસ્તે
તે તમે રોતો રોતો આવે.
યારો બેરો બધી ઢીલી થઈ ગઈ. તને હું યાર નાકમાં પાણી, મોઢામાં મોઢામાં પાણી જતું રહ્યું મારતો.
પાણી ઉઠાવી ગયું એમ કેવી રીતના ગયું?
તાન ત્રણ ડેમ કાઢ્યા પેલી બાજુ ગાડી એટલે શું થાય?
એટલે ઓલે જોડે રહીને પથારી ફેરવી નહીં યાર મારી.
સારું થયું થયું.
હું હારીથી તમે બધા રાજી છો ને એમાં તો.
હું તો પહેલો નંબર.
તો કશું કીધા જેવું જ નહીં, એવું થઈ ગયું હે ને. હું વાત કરું તમને, બોલો, એવું થઈ ગયું.
એ જોરું લાગે કે આગેવાનનું કોઈ થયું હોય.
મને તો કશું થયું નહીં એવું લાગે. આ તો ખાલી બરકા પાડવાની ટેવ પડી.
નવા પૈસા ઢગલો હોય, આ કોથરો પાણી ઘરમાં પડ્યા છે.
કરે જરા પણ કાયમી પેલું એ કરેલું હોય ને એટલે એવું કે નહીં પૈસા નહીં, તારા જેવો લેવા આવે ને તો ના જ પાડતું હું.
મારા આકારે પણ હું હમણાં ટોપું કરું ને હું તો ટોપી ના કરું.
તારે તો ટોપો કરવાનો આવે.
મારો 50 રૂપિયા અમુક ટાઈમ એટલે.
એટલે ચતુર્થી જેટલી વાર લાગશે?
આપણે 5 જ મિનિટ ઉકળી જાય હાલ જ.
એટલે હું 5 મિનિટ યાર બેસી બેસીને થાકે હું તો.
લે ચતુર, તું પાયદે એમને જેવું બને ના બને પાયદે ને પીન જતા રહે હેડ.
કાઉ કાઉ કહી દઉં.
હવ બે આવ એક વાત કહું, કોઈને વાપરાવી ના જુઓ, તને મને ખબર પડે. ચા બહાનથી નહીં બનાવ, હરખો હાલ દે એમને, મારા નહીં પીવો, તારે નહીં પીવો આમ એ.
યાર પાવી તો હારી પાવી યાર, આ તો કોક દાડો આ જો કરજે ડુંગર જેવું બે હેવો કોક દાડો બધા વચ્ચે બે ને તો આપણી વાત ખોલે કે ચા મેં લઈએ ને તે હારખું આવડતું નહીં.
વાત ખોલતે ખોલતે લમણાની હાલ દેવાની લે, એટલે વાત પૂરી થઈ જાય પૂડા, તને એટલી ખબર નહીં પડતી.
તો આપણે હારી જ પાવાય યાર, તું બે યાર, હું હારી ચા બનાવું મસ્ત ફ્લશ.
કડક બનાવજે તો પીએ, નકર નહીં પીવું, સુટ્ટી રકાબી આવશે.
તને બધી તોડ દેજે પેલા પીજે, થોડી ચાકજે ના હારી હોય ને તો બધી તોડ દેજે.
સુટ્ટી રકાબી આલું એ તો તને ખબર નહીં થાય, તું જે રે તાર ના સાચી વાત ના આગેવાન કેવું.
હા
અલે આનો આગેવાન યાર, તમે જોડે તો પથારી ફેરવીને આગેવાન આગેવાન કરી શરમ આવી પડે લ્યા તને.
લે મીએ ફેવડી યાર.
આ તીએ ફેરવી ને પાહુ હોય આવ્યો, હવે પાહુ રહી જતું તું હોય આવ્યો હંગાત હંગાત.
એ શું મેં ફેવડી?
અને એમનો કિસ્મત એ તો એમને બધું પેલી થયું, એમાં આપણો તો વાંક કાઢે છે.
એમને ભોગાવાનું એ તો એમને ભોગવવું જ પડે ને.
એ તો ભોગવવું જ પડે તારી.
હાલ યાર અત્યારે મારે બહુ ટેન્શન હોય, તમે વધારે મને બહુ બોલાવશો નહીં, શાંતિ બેહો તો સારું યાર.
આમાં હા લગીને ટેન્શન
આમાં તો હોય, તમારે તો કશું થયું નહીં, તમારે ટેન્શન હોય. મારે બધું જેટલું થયું હોય.
કેટલું થયું?
બધું રમણ ભમણ થઈ ગયું, હું અત્યારે હાલ ટેન્શનમાં હું.
સારું કહેવાય.
લાગતું જ નહીં મોઢા પર મને ટેન્શન હોય આગેવાનના.
એટલે સમજાવ યાર મને, ખાલી ખોટું હોય આવે છે કે તો હે આવો પાહતું હોય.
પૈસા લેવા આવ્યો હું.
આના પૈસા
એ ટ્યુબ લાવવા માટે ક્યારે ગામવા.
તે મેં કીધું તું કે નાખજે ગાડું બધું બધું મેં કેનલમાં.
એટલે તે હાથે કઈ નાખી તું કે એને વધી જતી ગાડી.
અલે હાથે જતી એ તો ચલવા એ તો એ જાય જ નથી, વાત કરી યાર તું એ.
અરે એ કે ગાડી ભાઈ જતી રે, હું હોય એટલે કોઈ કેવું પડે.
લે આ એમાં હું થયું ખબર? હું જતો તો સીધો સીધો હોમો આવ્યો થયો, આગેવાનના જેવો જાય ને ઉભો થઈ ગયો હોમો.
એટલે એ તો નતા ને.
એ તો મને નહીં ખબર ભાઈ કોણ આવ્યું.
એટલે હું તો ઘરે બે તો હું તો અહીં આવું યાર, કેવી વાત કરી યાર.
તમારે જેવો હોમો ઉભો થઈ ગયો કે હોમ હાથ બાબા કર કે ઉભું રાખો, હું ગાડી ઉભી રાખું તો હું ઊભી પડું.
એમને જેટલો ઊંચો એ તો લોબડો.
એ આગેવાનની કોપી જતી આખી કર રસ્તા
મારે જે કોપી વાળા તો આ દુનિયામાં કેટલા હોય તો એવું સમજી લેવાનું કે અહીંયા પોતે આયા.
અને ગાડી મળી નાખી ડાયરેક્ટ બારોબાર.
સારું કહેવાય.
એટલે ચતુરજી, અલે આવું કરો યાર, તમે તો ચા મેલો કુ.
હા, હા ગેસ જ નહીં હેરાન કરી યાર, આપણે કેટલો
અલે આવું નહીં હરખ તો યાર, ભાઈ કલાક થયો યાર.
એટલે પણ શાંતિ બે હક.
તું ભુવાજી ફોન તો આવવા દે.
અલ્યા ભુવાજી તો ફોન કરશે પણ તમે ઉતાર રાખો ને.
ઉવ્વ ઉવ્વ.
ચતુર મેં કીધું છે એક નહીં યાર.
અરે એવું ના કરાય યાર.
એટલે માણસ હવે એટલું ટેન્શન, આ લોઢી આવી બાજુ બે યાર.
આતા સુધી ડ્રાઈવર ડ્રાઈવર કરતા હતા, હવે લોઢી પડવા માંડી.
અલે આવો સ્ક્રૂ ડ્રાઈવર હોય, માર તો ગાડીની બાડીની બધી પથારી ફેરવી નાખી હા. અને તો મારી પથારી ફરતી હોય અને બહાર આવી જતા હતા, હજી હંગાત આયા હાય કોઈ કામ.
તે આવો તો ખરા જ નતા.
હું તમારા જોડે નહીં આવ્યો, હું આવ્યો ચત્તુનું ઘરે.
તો ચતુર્ભેન રહોડામાં વાંદરું કરો, ઈ જઈને બેહો.
ના ના, એ બેહવા દે ને કે ચા જલ્દી નહીં ઉકળે ભાઈ.
હા, હવે તો હદ થઈ ગઈ આગેવાન. તમે હવે અમારું નહીં રાખતા, કોઈનું નહીં રાખતા.
અરે હવે તો કોઈનું નહીં રાખવાની યાર, જમની યાર હોય ખાલી ખોટા.
રાખા જોડું આવ્યો આપણું.
અલે આ તો કોમના મતલબી જ છે.
ઓય તો મતલબી જ રહેવાના. એ તું લે તા મેલા મેલવા તા જલ્દી.
આ દેખાતું નહીં, ઉકળે.
યા નાખો જાઉ પેલે એના ઉપર કરી તું. આગેવાન કદી એમના જોડી બેહવાના હતા, એમના કરતી વટ ઉપર પલોઠી વાળી બેહું.
એ વાત તારી સાચી હો. પણ તો તું હું બાજુ બે આવ્યો તો કે દારૂ ખંધા હે કઈ શેટો કાઢી મેલતા હતા.
હા.
અત્યારે એનો જમાનો આવ્યો ભાઈ, અત્યારે મારું નહીં અત્યારે.
હરખાઈ જેવી આવી હવે.
તળિયા ધાટા.
રાજી કર નહીં રાજી તું? તું રાજી થયો?
આપણે યાર રાજી જ હોય.
તો
બધા વાતમાં રાજી રાજી રાજી. ચતુર લે ભાઈ આડા.
હા, આ જો હાલ જ ઉકળી જાય હવે.
એટલે એ તો રાજી જ હોય ને, આગેવાનનું જોડે લઈને બધું વંછેરી નાખી.
ઉકળો આવ્યો.
પછી એ રાજી જ હોય, એમનો શું હતો? ખાઈ પીને તારી ધીરો મહિનો ટેન્શન કશું ખરું?
પણ મીએ કીધું તું કે મને ગાડી લઈને મોકલો તેલો ડબ્બો લેવા.
એટલે મેં કીધું તું, મેં તો એવું કીધું તું કે તીએ મને કીધું તું પેલો ડબો લેવા મોકલ્યો તો ગાડી પધરાવા નતો મોકલ્યો.
હા,
પણ તેલે હુલિયા લાવવું તો તાર તમાર.
એટલે ખાવાના દો યાર કાજે, તું એ ચે વાત કરી?
તેલ તો કોઈ ખાવાતું છે એકલું?
તું નહીં ખાતો?
એટલે તેલ એકલું ખાવા તમે?
અલ્યા એકલું થોડું ખાવાનું હોય, રોટલા કરીને ખાવાનું હોય. ચે વાત કરી?
આ તો
શાકમાં બાકમાં નાખવાના જો લે.
એમ કયો ના તાર કે તેલ એકલું ખાવા મગાય તું.
અરે એકલું થોડું ખાવાતું હોય હે.
એના કરતી એમ કીધું કે મારા માટે અંદર દવાની બાટલી લેવાય તો બાટલી લઈને હું ઘરે આવ્યો હોય તો અત્યારે આ બધું કોઈ મામલો જ ના થયો, બધું પતી ગયું ટૂંકમાં.
એટલે તું બે નહીં યાર હતા લોટી કર્યા વગર તો મગજ ઠેકોણે નહીં, તમે હેરાન ના કરશો યાર. એટલે આ ચતુરજી, તમારે ચા મેળવો ને હું જાઉં ભાઈ વળી
હા, ઉકળી જાય. આ જો ઉકળી જાય, હાલ જ દાળ લઉં.
તો લાવો હેડો.
પેલા ચતુરજી આ હતા કે હેડો આગળ મારા ઘેર સાપો અને તમારું સારું કરું એમ કે. આપણે બે રાજી હલે વળી સારું કરવાનું કે.
આગળ એ તો એને છેલ્લે ખબર પડશે કે આગેવાને શું કર્યું હવે મારું.
હજુ વાતનો કોઈ ખબર નહીં એટલે એમ કે હ.
અત્યારે કરી આપણે સારું કર્યું એટલે હવે આપણે ખોટું કરાય રે. અને હવે એ એમનું આમનું સારું કરશે ને, આ આગેવાન ઉપર પાહા આવશે ને એટલે પાહા ઓનું પેલું ખરાબ કરી દે.
ભાઈ કોઈ ખારું મેટલ બેટલ થઈ છે એટલે ચતુ ધોરી જાય એટલે ચતુ ને કે હું નવરો નહીં.
વાહ, એ તો ખબર. આ તો ગરજ મતલબી એ ગરજ મતલબી.
એટલે આવું બોલ બોલ કરો યાર, તમે બે જણા લોઢી કર્યા વગર યાર બેહર્યો ને.
કદી અમારું ટોપું કર્યું તમે?
એટલે હું તમારું લ્યા ડોબું કરું, ચતુર્યો તો મારું ડોબું કરે એટલે મારે એનું કરવાનું.
એ તો અત્યારે ભાજી રહ્યો એટલે.
ના ના, એ ભાજી નહીં રહ્યું અત્યારે બરાબર હતા, જે થયું એ હો થાય, વાંધો નહીં.
આગળ અમે તમારે ટોપુ નહીં કરતા હતા, શું કરીએ એમ કેજો.
હા, આવું ને આવું ટોપું કરો તમે, બારો બાર ગાડીઓ બાડીઓ બધું કેલમમાં જઈને પધરાઈને આયા તમે, ટોપું કરી સામે.
ભૈયા કોને મેળવાનો આગળ હતો? પોય બોલા ના પોય નહીં બોલાવાનું.
અરે જાનિયા લોટી કરાય કે ભાઈ.
હું આને ચા એવું કરતો નહીં, ફાટી ગયું જો.
અરે હો ફાટી ગયા જાનિયા તું ભાઈ.
એટલે એવું નહીં, આગળ બધું ક્લિયર થઈ ગયેલું હોય ને એટલે ચા મેલ્યો તો ચા એમના કિસ્મતમાં ચા નહીં એટલે ફાટી ગયો.
વાહ, આગળ ચા ફાટેલો પીછે શું થાય?
ફાટેલો પીજો પણ આ છોડવો નહીં.
દવા બાટલી લેતા.
આ ફોન આવ્યો રહી જતો તું કોકનો.
ભુવાજીનો ના આવ્યો હોય આગેવાન.
હલો
હલો.
હલો,
હા, ભુવાજી બોલો.
ભુવાજી બોલ્યા?
હોવા હોવા.
બોલો બોલો ભુવાજી, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
આ ચાલુ રાખો, પેલા ચતુરજી આલુ લ્યો.
હા, આયો આયો.
હેલો ભુવાજી, જય માતાજી.
ઓ, જય માતાજી, જય માતાજી બેટા, જય માતાજી.
હા હા, જોડું કાકા આલું.
જય માતાજી ભુવાજી.
હા, બધાને જય માતાજી, જય માતાજી. એટલે ચતુરજી આલો ને ફોન.
ચતુરજી હાલ તો ચા ગાળા એટલે થોડી વાર લાગશે, ફારો 2 મિનિટ રાહ જુઓ.
તને દારૂ વાત કરતે તારે લે ફોન લાય.
એટલે ભુવાજી
હલો.
આપડા એક પેલું શું કહેવાય, દોઢ ના ખાવ તો, દોઢ ના ખાવ તો મારો
અરે તમે ખોટી નોંધી કર્યા વગર પેલા ચતુરજી આલો ને.
લાય ને યાર, તું દારૂ ખબર નહીં પડતી, ફોન લઈ લઈ ડાયરેક્ટ વાત કરતે ને આવડે.
જેમ મારા દોઢ ના ખાવ પણ યાર.
તું કાંઈ નખાવજે તારી ઈકન આવજે, આપણે ઈકન જ જવાનું. હલો ભુવાજી,
હા ચતુરજી, તમે કોના ફોન આવો છો?
આ આગેવાને યાર પેલા અમારા વાહમાં એક બીજો બાજુ દારૂ રહ્યા એને ફોન આલી દીધો, હું ચા ગાતો હતો એટલે.
આવી ભુવાની બેઇજ્જતી કરે યાર, આવું થોડું પોહાય.
ના ના ભુવાજી યાર ભૂલ થઈ ગઈ યાર, મને ફોન આવવાનું કીધું તું પણ એને ખબર નહીં પડતી એટલે એવું છે. હા હા
હા, તે હું કહેતો હતો, હા, હું ઘરે આવી ગયો છું, તો તમે આવી શકો છો ઘરે.
હા હા, તો તમે ઘરે આવી ગયા?
હા, હું ઘરે આવી ગયો હું.
તો અમે અત્યારે આઈકણ આવીએ તાન.
હા, તો વાંધો નહીં, અત્યારે આવો, પછી મારે જવું છે બહાર, એટલે કહું તમે જલ્દી આવી જાઓ.
હા, તો પછી 5-10 મિનિટ રહીને નીકળીએ ચા બા પીને.
હા, જલ્દી કરજો જીમ બને એમ.
હા.
હા, સારું.
હા હા, મૂકું તમે ફોન.
ભુવાજી, અમારી આવજો. હલો હલો ભુવાજી, તારો ફોન તો કાપવાનો.
તું લપ કરતો કરતો તો ભુવાજીની અપમાન કરાઈ ગઈ જા.
તે મીએ તો ભુવાજી પૂછવાનું, મારે એક દોઢ નાખવાનો, એ દોઢ નાખે તો કોઈ હું ભુવાજી વાત કરી હું વાત
જઈને જઈને દોઢ નાખજો. એટલે આગળ ભોજી ફોન આવે, આપણે ચા પીને નીકળીએ અમે.
હા, લાવો ને યાર ચા હેડજો.
તારા ચોખા દોઢ નખાવો તો તાર દોઢ ચો નખાવાનો તો કે હારું ના થાય આગળ ને એવો તો એ પેલા કેવું તું ને.
ભુવાજી તમે તો મીતા ફોન આલે તો તારા નાખી દેવાય.
એટલે પણ તું વચ્ચે બોલતો તો એટલે પછી
જપડા આપણા આગેવાન હન છે રોડ ઉપર લાવી દેવાના, તો રોડ ઉપર.
કે હાલે અમે રોડ પર જ છે ને તાર.
આ તું વાનથી રોડ ઉપર લાવી દેવાના, વાનથી રોડ ઉપર લુકડા ના રહેવા દો, ફાટી ગયેલો પહેરવા દો આગળ.
પણ તું જોડે રહીને એવું કરાવતો હોય તો સારું રે.
લે, આપણે બેને મિલીને જ કરવાનું, બીજા કોઈ નહીં કરવાનું. હવે વેચ તો દવા.
મારા ઉપર તો ખબર પડે, પણ તું એમનો જોડે રહેતો તો એટલે તું કરીને તો કોઈને ખબર ના પડે.
હા, હું આમાં દવા વેડી પાઈ દઈ.
એટલે એવું ના કરે.
એ ચતુર, રકાબી લાય.
આ લાવે છે.
આ રકાબી.
તો હાની હોય યાર.
લે, પેલા આગેવાન ના આવું, આગેવાન ના, આગેવાન ના આવું.
લે, હું કરી યાર, તું લાય ના.
તો હું તો ખોલ, તું જે ફૂલ ભરેલું જો.
લે, તને બાળવાના પેલા જોયું.
લે, આગેવાન બીજી પાછી.
લે, ચા તો આવતો નહીં ભાઈ.
એટલે લાઈટ તને દારૂ આવડે નહીં.
અલે હવા ભરે દે ભાઈ.
લે, આવા ભરી દી. લે, લે. હું આગેવાન ને ચા નતો આલતો.
તો આપણું ખોલ્યા વગર આગળ ના ચાલતો તો તું.
મને આગેવાન મૂક્યા તો જાય હો.
લે, કેટલી હે તો કેટલો હારે ચા આવતો નહીં.
આવો તો હોય યાર.
બસ લ્યો.
હવે તો કેટલી એને દેખાતી હોય ને.
ચા તો તમે સ્પેશિયલી કારીગર હો.
પ્રેસુમાં.
તું મને ભૂલી ના લે તું.
તને ચા પાડ ના પાડે હે.
અરે
લે.
જો હવે વધારે તમને ચેલો આલ્યો, આગેવાનને ચેલો બધું આલ્યો તો.
હા, પણ હજુ તો મને ભરિયાલું હું.
ચા જબર બનાવ્યો ચતુરજી.
તારા ઉતરી
કમ્પ્લીટ બનાવી યાર.
નંબર ચા બને હું વાત કરો તમારી ચા વખણું યાર.
ચા ઠાકોરજીની નહીં યાર.
ઠાકોરજીની ચા હો, વાત હતી.
ચા મચ્યું.
ચા તો હારો હ.
હારો ને. આગેવાન ખોદ એનું જ ખોદ ખોદ કરે, આટલું તો કોઈ નહીં કરી નાખે.
એટલે એનું ખોદતા નહીં, એનું હારું પેલું વિચાર હે એટલે.
હોય એટલે એનું હારું કરે એટલે એનું ખોદ જ કહેવાય ને.
એવું ના ખોદે જ ના કે ખોદે તો આપણે બેને પેલી એ કરે હે.
વાહ, તુજી જેવા પીવે.
મત તું બેહીને ચા પી લે.
ચા ના પાડે ને જિંદગીમાં આગેવાન એટલે.
અને ચતુરજી, ભુવાજી અંગત વાત થઈ, એવું કીધું?
હા, વજંગ જ વાત થઈ કે હું એમને ચોક પથારી છે ને તેરા જતા તેરામાં ઘરે આવી ગયા કે તમારે આબુ હોય તો આવી શકો છો તમે.
કે હમણાં આપણે મોડા જઈએ તો
મોડામાં આપણે ચા પીને જઈએ, આમાં મોડા હું લઈ જવું છો કે નહીં, કોઈક બીજું આવે અને દોઢ છોડીને ભોજન લઈ જાય તો એમના ઘરે.
તે સૌથી સારું.
હું તો એ હું જઉં લ્યા. હો. જે તું ચા પી જજે, હું જઉં. ભુવાજી નહીં જાય, મારા ઘરે લઈ જાઉં પછી તું આય.
એટલે મારે આટલો બધો ચા નહીં પીવો.
તે પણ હું લઈ જાઉં એ હમણાં પોકતી પોકતી હું જઈને.
આગળ ચા નહીં ભારે, તું વેચ દે એમને.
મેં આગેવાન મારી
ના ભાઈ, આટલું બહુ.
આ તો તમે પીતા હોય તારો પી, આમાં કોકડો કાઢતો તો ના ના.
યાર.
આપણે એમના ઘેર આવે ને એટલે આપણે એમના જોડી બેસીશું ને એટલે આપણા ભુવાજીને કહેવાનું, આપણે જે બે કહેવું હોય ને એ કહેશું.
હા. હા, બરોબર.
આ બેને શેટા રાખવાના, પહેલા ભુવાજીને આપણા જોડી લઈ જવું.
પેલા આપણે બે ઈ જઈએ ને. હા.
એટલે એ ના જવાય.
ચતુરજી, ભુવાજી ઘરે જવું પડે?
ઉવ્વ ઘરે જવું પડશે આપણે, જવું તો પડે ને, પેલા કલમ લેવા દોઢ સોરાવો ના પડે.
એવું
ઉવ્વ પેલા
હેડો ઉતાર રાખો, જતા હતા.
એટલે ચા પીને દારૂ લઈને લેવો કે નહીં લેવો?
હવે આયો હો લોટી કરવા તો એને સ્ટેટ સુધી હંગાત જ રહેવાનું.
એવું
હા,
હું આગેવાન ગુદગુદ કેમ ચાલુ હે?
અરે કોઈ નહીં, અમારી વાત હતી.
આપણે બે ની વાતો કરતા શેર્યા.
મને નહીં કીધું કે દારૂડિયા ઠેઠ સુધી હંગાત રાખવો પડશે એમ કે. હા,
પી લ્યો.
હું પીન માર જવું અમારે એક કોમ આવી ગયું.
હા
આ તારે કોમ મેલ પડતું ને જો આ હંગાત જવાનું હોય હેડ ને.
પણ યાર આને ના પાડે તો આપણે ચી ના જવાય.
લ્યો આગળ આમાં પાણી પી લો, પછી આપણે હેડીએ.
ચા ઉપર હું પાણી નહીં પીતો તતુજી.
ચોભા તમે
અલ્યા ચા પીધો એટલે ઓછું ને, હજુ પાણી આલાલ કરો હો.
તો પાણી પીવું હોય તો પાણી પી લો.
હલે હવે તમારે પીવું પી લો હવે, હેડો. હેડજો.
પેલી દવા આવે દવા, ચા ઉપર તો દવા પીવાય.
લે હાલો.
હલે હેડો, તમે આગળ થાવ, જોયું હોય તમે હેડો.
હા લે હાલો.
સોમા તું એ ભાઈ મોત થા ને પેલા એમના પેલો.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.